નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આખરે ડોનાલ્ડ ટ્રમ્પે 24 કલાક પહેલાં જે ધમકી આપી હતી એ ધમકીને અનુસરીને ભારત પર 25% વધારાની ટેરિફ નાખી છે. એટલે અગાઉ 25% ટેરિફ નાખી હતી, હવે વધારાની રશિયન પેનલ્ટીના નામે બીજી 25%, એટલે ભારત પર 50% ટેરિફ નાખી છે. એટલે આમ જોવા જઈએ તો અત્યાર સુધીના રેકોર્ડમાં ડોનાલ્ડ ટ્રમ્પે બ્રાઝિલને 50% ટેરિફ નાખી હતી, એ પછી સેકન્ડ હાઈએસ્ટ ટેરિફ, એટલે કે એ જ કેટેગરીમાં 50%ની હાઈએસ્ટ ટેરિફ જે છે એ ભારત પર નાખી છે. અને હજુ ડોનાલ્ડ Trump ભારતને ચૂંટીઓ ભરવાની કોઈ પણ તક જતી કરતા નથી અને એક જ રટન કરે છે કે ભારત Russia પાસેથી શસ્ત્રો ખરીદે છે, ભારત Russia સાથે દ્વિપક્ષીય વેપાર કરે છે, ભારત Russia પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદે છે અને ક્રૂડ ઓઇલ ખરીદીને ભારત જે છે બહુ પ્રોફિટ બનાવી રહ્યું છે, એવો દાવો કરીને ડોનાલ્ડ ટ્રમ્પે ફરી પાછું ભારતને સાણસામાં લેવાની કોશિશ કરી છે. તો આ વખતે ભારત સરકાર શું કરશે? ઝુકેગા નહીંની માફક ડોનાલ્ડ Trump સાથે હવે ડાયલોગબાજી કરવાનો અર્થ નથી એમ માનીને ભારત સરકાર શું Russia, ચીન અને બ્રાઝિલ સાથે પોતાની દોસ્તીની ધરી જે છે એ વધુ મજબૂત કરીને બ્રિક્સના સંગઠનને સુદૃઢ બનાવશે? ભારતની વ્યૂહરચના શું હશે? કારણ કે આજે ભારતે સ્પષ્ટપણે સોય ઝાટકીને ફરી એકવાર કહી દીધું છે કે ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ અન્યાયી છે, ગેરવ્યાજબી છે અને ગેરકાનૂની છે. આ સાંખી લેશે નહીં, ભારત પોતાના રાષ્ટ્રીય હિતો સાથે સમાધાન કરશે નહીં. હવે તમને યાદ હોય તો ડોનાલ્ડ ટ્રમ્પે 30મી જુલાઈએ ભારત સામે 25% વત્તા રશિયન પેનલ્ટી લગભગ 10% તે વખતે મનાતું હતું એ નાખવાની વાત કરી હતી. પછી 30મી જુલાઈ પછી ફરી પાછું બીજા દિવસે કહ્યું કે હવે એનો અમલ 1 ઓગસ્ટને બદલે 7મી ઓગસ્ટે થશે. 4થી ઓગસ્ટે ધમકી આપી કે હું ભારત સરખી રીતના વાત કરતું નથી એટલે ભારત પર વધારે પેનલ્ટી નાખવાનો છું. અને આ ડોનાલ્ડ ટ્રમ્પના બેવડા ધોરણ તો જુઓ, ભારતે જવાબ આપતા કહ્યું કે આ પરોપદેશે પાંડિત્યમ છે, તમે બેવડા ધોરણો અજમાવો છો, ભારતને કહો છો કે Russia સાથે વેપાર ન કરો, ભારતને કહો છો કે Russia પાસેથી ક્રૂડ ઓઇલ ન ખરીદો, તો આ તમારા સાથીદારો જેની સાથે તમે સમાધાન કર્યું છે અને જેની સાથે રહીને તમે નાટોની ઉપરાણું લો છો અને તમે કહો છો કે યુક્રેન સામેના યુદ્ધમાં Russia ને આપણે ભેગા થઈને ડામવું જોઈએ, તો શા માટે યુરોપિયન યુનિયન અને યુકે અને ખુદ અમેરિકા Russia સાથે ધંધો કરે છે? ભારતે જડબાતોડ જવાબ આપતા કહ્યું છે કે યુરોપિયન યુનિયન આખે આખું Russia પાસેથી ગેસ ખરીદે છે. Russia પાસેથી ગેસ ના મળે તો આખું યુરોપ ઠૂઠવાઈ જાય એ સૌ જાણે એક એવી હકીકત છે.
યુરોપિયન યુનિયન જે છે એ Russia પાસેથી એલએનજી ખરીદે છે, Russia પાસેથી કેમિકલ ખરીદે છે, Russia પાસેથી ફર્ટિલાઇઝર ખરીદે છે, યુકે પણ ખરીદે છે અને પાછી સલાહ ભારતને આપવાની. મજાની વાત એ આવી કે આજે સવારે ભારતની એક મહિલા પત્રકારે વ્હાઇટ હાઉસમાં ડોનાલ્ડ ટ્રમ્પને સણસણતો સવાલ કર્યો કે ખુદ અમેરિકા જ્યારે Russia પાસેથી પેલેડિયમ ખરીદે છે, ખુદ અમેરિકા જ્યારે Russia પાસેથી ન્યુક્લિયર વેપન માટેનું યુરેનિયમ હેક્ઝાફ્લોરાઇડ ખરીદે છે અને કેમિકલ્સ ખરીદે છે, તો ભારતને શા માટે રોકે છે? તો ડોનાલ્ડ ટ્રમ્પે એકદમ ઉડાઉ જવાબ આપતા એવું કહી દીધું કે મને ખબર નથી. અલ્યા, તમે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ છો તો તમારું લશ્કર ક્યાં લડે છે તમને ખબર નથી? પણ ડોનાલ્ડ Trump તો ડોનાલ્ડ Trump છે, એટલે ચાલાકીથી એ બધી વાત વાળી દે છે. પરંતુ હકીકત એ છે કે એક તરફ ડોનાલ્ડ Trump ભારતને Russia વિરોધી વલણ અપનાવવાનું કહે છે, તો બીજી તરફ પોતાના અત્યંત વિશ્વાસુ રાજકીય પ્રતિનિધિ કહો કે ડિપ્લોમેટ કહો કે રાજદૂતને આજે એમણે પુતિન સાથે, Russia ના સર્વે સર્વા પુતિન સાથે મંત્રણા કરવા માટે મોકલ્યા હતા અને 3 કલાક સુધી મંત્રણા થઈ અને એ મંત્રણામાં Russia અને અમેરિકા, એટલે કે વોશિંગ્ટન અને મોસ્કો વચ્ચેના સંબંધો કઈ રીતે સુધરે એની વાતચીત કરી. એટલે આ અમેરિકાના અને યુરોપિયન યુનિયનના બેવડા ધોરણો છે. અલબત્ત આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટના એપિસોડમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ તમને ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આ પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારું સબસ્ક્રિપ્શન નોંધાશે તો તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહેશે. તો મિત્રો, ધન્યવાદ. હવે યક્ષ પ્રશ્ન એ છે કે Trump શા માટે આદુ ખાઈને ભારતની પાછળ પડ્યા છે? Trump રૂટીન એકની એક રટન કરે છે કે ભારત Russia પાસેથી શસ્ત્રો ખરીદે છે અને ક્રૂડ ઓઇલ ખરીદે છે, વેપાર કરે છે, ફર્ટિલાઇઝર લે છે. આ બધી વાતો તો છે ને ખાલી બતાવવાની છે. હકીકત એ છે કે ડોનાલ્ડ Trump ઈચ્છતા હતા એવું સમાધાન Russia એ યુક્રેન સાથે કર્યું નહીં. અત્યાર સુધી યુક્રેનને અમેરિકા શસ્ત્રો આપતું નહોતું, યુક્રેનનું કાંડું આમળતું હતું. હવે યુક્રેન જ્યારે અમેરિકા પાસે શરણાગતિ સ્વીકારી લીધી ત્યારે Russia સમાધાન કરશે એવું અમેરિકા માનતું હતું, પરંતુ પુતિન જે છે એ સહેલાઈથી અમેરિકાને ભાવ આપતા નથી. એટલે અમેરિકા ભારતનું કાંડું આમળે છે, અમેરિકા બીજા બધા દેશોનું કાંડું આમળીને Russia નું જે ફાઇનાન્શિયલ એની જે તાકાત આવે છે એ તાકાત ક્યાંથી આવે છે? તો Russia ની સૌથી મોટી તાકાત જે છે એ ક્રૂડ ઓઇલ અને ગેસ વેચવાથી આવે છે. અને એટલા જ માટે અમેરિકા ઈચ્છે છે કે ભારત એ Russia નું ક્રૂડ ઓઇલ અને ગેસનું જે સૌથી મોટું ઘરાક છે, લગભગ 37થી 38% માલ જે છે એ ભારત ખરીદે છે, 40થી 45% માલ જે છે એ ચીન ખરીદે છે અને બાકીનો 15થી 20% જેટલો માલ જે છે એ તુર્કીએ ખરીદે છે. હવે અમેરિકા ચીનનું કાંઈ બગાડી શકે તેમ નથી. તમને જો યાદ હોય તો અગાઉ ડોનાલ્ડ ટ્રમ્પે ચીન પર 45% ટેરિફ નાખવાની વાત કરી તો ચીને 50% કરી નાખી. પછી ડોનાલ્ડ ટ્રમ્પે 100% કર્યું તો ચીને 125% કર્યું. છેલ્લે એક તબક્કે બંને દેશોએ મંત્રણા કરીને આજે ચીન જે છે એ 30%ના લેવલ પર આવી ગયું છે. પરંતુ ભારત અને બ્રાઝિલ, આ બે દેશો જે છે એને દબાવવાની કોશિશ ડોનાલ્ડ Trump કરી રહ્યા છે અને એટલે એ બંને દેશો પર 50% એમને આ ડ્યુટી નાખી દીધી છે. હવે મેં તમને કહ્યું તેમ કે ભારતે અત્યાર સુધી મૌન રહેવાનું મુનાસિબ માન્યું હતું, એક શાલીનતાની સીમામાં રહીને, એક આમાન્ય જાળવીને કે ભાઈ, ડોનાલ્ડ Trump ગમે તેમ તો એક જમાનાના મિત્ર હતા, અમેરિકા સુપર પાવર છે, એટલે ભારત જે છે એ આમાન્ય જાળવતું હતું. પરંતુ ડોનાલ્ડ Trump જે છે એ સખણા રહેતા નથી. ડોનાલ્ડ Trump જે છે એ એક મુત્સદ્દી રાજકારણીની માફક વર્તતા નથી. એ ડિપ્લોમેટિક ભાષા જાણે ન સમજતા હોય તેમ ભારતને અવારનવાર, પેલું કહે છે ને કે ચૂંટણી ખંડતા હોય તેમ 30 વખત બોલી ચૂક્યા છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે મેં યુદ્ધ વિરામ કરાવ્યું, હું ન હોત તો શસ્ત્ર વિરામ ન થાત. પછી એને પાકિસ્તાની જનરલ જે છે એને વ્હાઇટ હાઉસમાં જમવા માટે બોલાવ્યા. ત્યાર પછી એવું કીધું કે પાકિસ્તાન સાથે માત્ર 19%, ભારત 50% તો પાકિસ્તાનને 19%. એવું કહેવાય છે કે અમેરિકામાં એક આખી લોબી છે કે જે ડોનાલ્ડ ટ્રમ્પને સલાહ આપી રહી છે અને આખી લોબી જે છે એ પાકિસ્તાન તરફી લોબી છે અને પાકિસ્તાન તરફી લોબીએ અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પના કાનનો કબજો લઈ લીધો છે અને અવારનવાર કાન ભંભેરણી કરી અને ભારત વિરુદ્ધ વિષવમન કર્યા કરે છે, ભારત વિરુદ્ધ ડોનાલ્ડ ટ્રમ્પને ઉશ્કેરે છે અને ડોનાલ્ડ Trump પણ એવી બાલિશ બાલિશ વાતો ભારત વિરોધી કરી રહ્યા છે, જાણે કે એવું કહે છે કે પાકિસ્તાનમાં ખનિજ તેલનો મોટો ભંડાર છે અને અમેરિકન કંપનીએ એનો કોન્ટ્રાક્ટ લઈ લેવાની છે અને એક દિવસ ત્યાંથી ખનિજ તેલ બહાર નીકળશે અને ભારતને એ ખનિજ તેલની નિકાસ જે છે એ પાકિસ્તાન કરશે. કહેતા બી દીવાના અને સુનતા બી દીવાના. ડોનાલ્ડ ટ્રમ્પને આનાથી વધારે તો શું કહીએ? પણ ડોનાલ્ડ Trump જે છે ને એ એક નંબરના ગરજ મતલબી છે, એ તો હવે સિદ્ધ થઈ ગયું છે. અને ભારત જે છે એને નક્કી કર્યું છે કે પોતાના રાષ્ટ્રીય હિત, પોતાના કૃષિ ક્ષેત્ર અને ડેરી સેક્ટર, આ બંનેમાં કોઈ પણ પ્રકારનું સમાધાન કર્યા વિના ભારત પોતાની શરતોએ જ અમેરિકા સાથે ટ્રેડ ડીલ કરશે. કારણ કે અત્યાર સુધી 5 રાઉન્ડના ટ્રેડ ડીલ નેગોશિએશન એટલે કે મંત્રણા થઈ ગઈ છે. અમેરિકી ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ ભારતની મુલાકાતે આવી ગયા હતા, બધું જ થઈ ગયું. પરંતુ ડોનાલ્ડ Trump કેટલા ગરજ મતલબી છે. દાખલા તરીકે અત્યારે પણ એમણે ભારત સામે જે 25 વત્તા 25 એટલે કે 50% જે ટેરિફ નાખી એનું અમલીકરણ એને 27મી ઓગસ્ટથી કરવાની અત્યારે ટેમ્પરરી જાહેરાત કરી છે. એટલા માટે કે અમેરિકામાં આવતા જે વહાણો છે, જહાજો છે, એ લોકો ટ્રાન્ઝિટમાં હોય તો એમને નુકસાન ન થાય, નંબર વન. નંબર ટુ, એને દરેક વસ્તુ પર 50% ટેરિફ નથી નાખી. ટૂંકમાં અમેરિકાને જે વસ્તુની ગરજ છે, દાખલા તરીકે અમેરિકાને આજની તારીખે સેમિકન્ડક્ટરની ગરજ છે, અથવા તો અમેરિકાને જેટલી જેટલી વસ્તુઓ ભારતમાંથી જોઈએ છે એના પર પાછી 50% નથી નાખી. આ માની લો કે એપલનો ફોન છે, એ ભારતમાં મેન્યુફેક્ચર થતો હોય અને અમેરિકામાં વેચાતો હોય તો એના પર અત્યારે 50% ડ્યુટી નથી નાખતા. ટૂંકમાં પોતે બહુ સિલેક્ટિવ રહીને જે વસ્તુ પોતે એમને પસંદ છે, જેની અમેરિકાને ગરજ છે, એના પર ટેરિફ નથી વધારી, પરંતુ જેના કારણે ભારતની આવક વધતી હોય એવી તમામ ચીજ વસ્તુઓ પર ડોનાલ્ડ ટ્રમ્પે એક એક્ઝિક્યુટિવ ઓર્ડર સાઇન કરી અને ટેરિફ વધારી દીધી છે. હવે ભારતની વાત તમે સમજો, ભારતની 140 કરોડની વસ્તી છે. ભારતની વસ્તી વધી રહી છે તેમ ભારતની આર્થિક સમૃદ્ધિ પણ વધી રહી છે અને ભારતના નાગરિકો જે છે એમનો વાહન વપરાશ પણ વધી રહ્યો છે, વાહનોની સંખ્યા પણ વધી રહી છે. ભારતનું ઓટોમોબાઈલ સેગમેન્ટ જે છે એ પણ કૂદકે ને ભૂસકે આગળ વધી રહ્યું છે. એમ ભારતને પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, આ બધી પેટ્રોલિયમ પ્રોડક્ટ જે છે એની પણ જરૂરિયાત જે છે એ ભારતને પડી રહી છે અને એ જરૂરિયાત ઉત્તરોત્તર વધી રહી છે. હવે ભારત જે અગાઉ ઈરાન અને વેનેઝુએલા પાસેથી પેટ્રોલ એટલે કે પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ માટે ક્રૂડ ઓઇલ ખરીદતું હતું, ત્યારે અમેરિકાએ સેન્કશન નાખ્યા ઈરાન પર અને ભારતને દબાવ્યું 2017-18માં કે તમે હવે ઈરાન અને વેનેઝુએલા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદશો નહીં. હવે ભારતને ત્યારે ઈરાનમાંથી સારું એવું ડિસ્કાઉન્ટ મળતું હતું. અમેરિકાએ એ એક જે ભારત જ્યાંથી ખરીદ કરતું હતું એ એક સોર્સ જે છે એ બંધ કરી દીધો. હવે ભારત કહે છે કે તમે Russia પાસેથી ન ખરીદો. દુનિયાના તમામ દેશોને ખબર છે કે યુક્રેન અને Russia વચ્ચે જ્યારે યુદ્ધ ફાટી નીકળ્યું ત્યારે જો બાઇડન સાથે સ્પષ્ટ સમજૂતી થઈ હતી, દુનિયાના તમામ દેશોની સ્પષ્ટ સમજૂતી થઈ હતી કે ભાઈ, Russia ના ગેસ વિના, Russia ના એલએનજી વિના યુરોપિયન યુનિયન અને યુકે જેવા દેશોને ચાલશે નહીં. એટલે ત્યારે એક વણલખી સમજૂતી એ હતી કે જો ભારત Russia પાસેથી ક્રૂડ ઓઇલ નહીં ખરીદે તો દુનિયાભરમાં એક પ્રકારની એનર્જી ક્રાઇસિસ થશે. હું તમને એક ઉદાહરણ આપું. દાખલા તરીકે ભારત જે છે એ અત્યારે Russia પાસેથી દરરોજ 15 લાખ બેરલ જે ક્રૂડ ઓઇલ ખરીદે છે. હવે ભારત જો Russia પાસેથી 15 લાખ બેરલ ક્રૂડ ઓઇલ ખરીદવાનું બંધ કરે તો ભારત ખરીદે ક્યાંથી? તમે ઈરાન પર પ્રતિબંધ મૂક્યો છે, તમે વેનેઝુએલા પર પ્રતિબંધ મૂક્યો છે, હવે તમે Russia પરથી પ્રતિબંધ મૂકી રહ્યો છે.
હવે ભારતની જો 38% જેટલી ક્રૂડ ઓઇલની જરૂરિયાત Russia પૂરી પાડતું હોય તો ભારત હવે બીજા કયા દેશ પાસેથી ખરીદવા જાય? અને ભારત એ બીજા દેશ પાસેથી ખરીદવા જશે તો માંગ અને પુરવઠાના સિદ્ધાંત પ્રમાણે માંગ વધી જશે, પુરવઠો ઘટી જશે. કારણ કે અત્યારે Russia આપે છે તો અત્યારે દુનિયામાં એનર્જી ક્રાઇસિસ નથી, એક સ્થિરતા છે. ભારત બીજા દેશ પાસેથી ખરીદવા જશે તો માંગ વધી જશે એટલે ભાવ પણ વધશે અને ભાવ વધશે એટલે ફુગાવો પણ વધશે અને ફુગાવો વધશે એટલે મોંઘવારી પણ વધશે અને એની અસર જે છે દુનિયાભરની ઇકોનોમી પર પડશે. પણ ડોનાલ્ડ Trump જે છે એ આ સાંભળવા કે સમજવા તૈયાર નથી. ડોનાલ્ડ ટ્રમ્પનું ગણિત ઉલટું છે. એ કહે છે કે ભારતને બહુ ફાયદો થાય છે, કારણ કે Russia પાસેથી એક ડિસ્કાઉન્ટેડ, બહુ મોટા ડિસ્કાઉન્ટ રેટ પાસેથી તમે Russia પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદો છો અને એ ક્રૂડ ઓઇલ ખરીદીને ભારત પોતાની જરૂરિયાત તો સંતોષે છે, પરંતુ ભારતની રિફાઇનરી છે, દાખલા તરીકે રિલાયન્સ રિફાઇનરી છે અથવા તો નાયરાની રિફાઇનરી છે, ઇન્ડિયન ઓઇલ કંપની છે, ભારત પેટ્રોલિયમ છે, હિન્દુસ્તાન પેટ્રોલિયમ છે, આ બધી કંપનીઓ જે રિફાઇનરીઝ જે છે એ પોતે જે ફિનિશ્ડ પ્રોડક્ટ જે છે એ વધારાની ફિનિશ્ડ પ્રોડક્ટ જે છે એ શ્રીલંકામાં, મ્યાનમારમાં, બાંગ્લાદેશમાં, યુરોપિયન યુનિયનમાં, યુકે અને કેટલીક પ્રોડક્ટ અમેરિકા પણ ખરીદે છે, કે આ બધી જગ્યાએ તમે વેચીને નફો કરો છો અને એ તગડો નફો જે છે એના કારણે Russia ની ઇકોનોમી જે છે એ મજબૂત થઈ રહી છે અને એના કારણે Russia જે છે એ યુક્રેન પર હુમલા ચાલુ રાખે છે અને યુક્રેનમાં નિર્દોષો મૃત્યુ પામે છે. કહેવું ના જોઈએ, પણ આ અમેરિકાના માનવતાના કેટલા બેવડા ધોરણો છે કે આ જ અમેરિકા જ્યારે ઇઝરાયલ ગાઝા પટ્ટીમાં અને પેલેસ્ટાઇનમાં, ઈરાનમાં, યમનમાં, બીજા બધા લેબેનોનમાં જ્યાં આડેધડ બોમ્બ ધડાકા કરે છે અને ત્યાં નિર્દોષોને મારી નાખે છે, ત્યારે અમેરિકાને કોઈ માનવતાની વાત જે છે એ યાદ આવતી નથી. હવે આ સંજોગોમાં ભારત પાસે વિકલ્પ શું છે? ડોનાલ્ડ Trump જે છે એની પર ભરોસો કરી શકાય એમ નથી. ભારત પાસે બે જ વિકલ્પ છે. એક તો ડોનાલ્ડ ટ્રમ્પની શરણાગતિ સ્વીકારી લો, પણ આ ડોનાલ્ડ Trump, મેં તમને કહ્યું તેમ, અભી બોલા અભી ફૂંકની નીતિ અજમાવે છે. ક્યારે શું બોલશે એનું કંઈ ઠેકાણું નથી. એ એક જમાનામાં ઇઝરાયલને કહે કે ઈરાન પર યુદ્ધ કર, બીજા દિવસે કહે કે ઈરાન અને ઇઝરાયલે યુદ્ધ વિરામ કરી નાખવું જોઈએ. ટૂંકમાં ડોનાલ્ડ Trump જે છે એ ગમે ત્યારે પોતાના એક્ઝિક્યુટિવ ઓર્ડરથી કોઈ પણ નિર્ણય લઈ શકતા હોય, તો એના પર ભરોસો ન કરી શકાય. તો પછી ભારતે શું કરવું જોઈએ? ડોનાલ્ડ Trump જો ન જ માને અને ભારત પર ઉપરા ઉપરી આવી રીતના ટેરિફ બોમ્બ ઝીક્યા કરે તો ભારતે ક્યાં સુધી સહન કરવાનું? આજે ભારતે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ભારત પોતાનું રાષ્ટ્રીય હિત જે છે એ જોખમાવા નહીં દે. એનો અર્થ એ કે ભારતે હવે પ્લાન બી સ્વીકારવાનું મુનાસિબ માન્યું છે. અને એ વ્યૂહરચના શું છે? તો એ વ્યૂહરચના ઉડીને આંખે વળગે છે કે અત્યારે જ્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર શ્રીમાન ડોભાલ સાહેબ અત્યારે Russia માં મોસ્કો પહોંચી ગયા છે અને પુતિન સાથે મુલાકાત કરવાના છે. અને એ મુલાકાતમાં જે સોર્સિસમાંથી જાણવા મળે છે, ભારત Russia પાસેથી S-400 જે મિસાઇલ અને ડ્રોનને આંતરીને એને ન્યુટ્રલાઇઝ કરે છે એ ડિફેન્સ સિસ્ટમ જે છે એ વધારે પ્રમાણમાં ખરીદવા જઈ રહી છે. એટલું જ નહીં, ભારત Russia પાસેથી બીજા પણ સ્ટ્રેટેજિકલ શસ્ત્રો જે છે એ ખરીદવા જઈ રહ્યું છે, કારણ કે ભારતે છેલ્લા 5 વર્ષમાં જોઈ લીધું કે અમેરિકા હોય કે ઇઝરાયલ હોય કે યુરોપિયન યુનિયન, ભારતે ફ્રાન્સ પાસેથી રફેલ પણ ખરીદ્યા, અમેરિકા પાસેથી પણ શસ્ત્રો ખરીદ્યા, ઇઝરાયલ પાસેથી પણ ખરીદ્યા, પરંતુ જ્યારે કટોકટીનો સમય આવે છે ત્યારે આ લોકો ભારતનો સાથ આપતા નથી. આ એ અમેરિકા છે કે જેને ભૂતકાળમાં 1960 અને 70ના દાયકામાં પાકિસ્તાનની મદદ કરી હતી, પાકિસ્તાનને શસ્ત્રો પણ આપ્યા હતા, પાકિસ્તાનને ટેકનોલોજી પણ આપી હતી અને એને કારણે પાકિસ્તાન મોટું થયું અને પાકિસ્તાને ભારતને રંજાડવાની કોઈ જ કમી રાખી નથી. પાકિસ્તાન ત્રાસવાદની નર્સરી છે એ જાણતું હોવા છતાં અમેરિકાએ પાકિસ્તાનને હંમેશા પાળ્યું પોસ્યું. ઇવન બાંગ્લાદેશ સાથેની જે ભારતનું યુદ્ધ હતું ત્યારે અમેરિકાએ ભારતને ડરાવવા માટે પોતાનો સાતમો બેડો જે છે એ મોકલી દીધો હતો. અલબત્ત એ તો ઇન્દિરા ગાંધી હતી જે અમેરિકાથી ડરી પણ નહીં, ડગી પણ નહીં અને ભારતે પાકિસ્તાનના બે ભાગલા પાડી દીધા, એક બાંગ્લાદેશ અને બીજું પાકિસ્તાન. અલબત્ત એ વાત હવે ઇતિહાસ થઈ ગઈ છે. આજની તારીખનું ડેવલપમેન્ટ કહું તો શ્રીમાન ડોભાલ અત્યારે Russia માં છે અને ભારત હવે પોતાની સુરક્ષા માટે Russia પાસેથી શસ્ત્રો ખરીદી રહ્યું છે એ સ્પષ્ટ થઈ ગયું છે. ભારતે આવતા મહિને શ્રીમાન પુતિનને ભારતમાં આવવાનું નિમંત્રણ આપ્યું છે. એ પહેલાં એસ જયશંકર, આપણા વિદેશ મંત્રી, મોસ્કોમાં જઈને પુતિનને મળવાના છે. આવતા મહિને પુતિન ભારતની મુલાકાતે આવી રહ્યા છે અને એથી પણ મોટા Breaking News આજના એ છે કે વડાપ્રધાન Narendra Modi 29મી ઓગસ્ટે જાપાન જઈ રહ્યા છે અને જાપાન પછી 31મી ઓગસ્ટે એ ચીન જવાના છે અને ચીન જઈને શાંઘાઈ કોઓપરેશન સમિટમાં, એટલે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન SCO જેને કહેવાય છે, ત્યાં એ જવાના છે. પણ દેખીતી રીતે ત્યાં જશે તો ચીનના રાષ્ટ્રપતિ શ્રીમાન શી જિનપિંગને મળશે. અને જો તમને યાદ હોય તો લડાખમાં જે ભારતીય અને ચીની સૈનિકો વચ્ચે જે બબાલ થઈ હતી એ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ પહેલી ચીનની મુલાકાત હશે. એનો અર્થ એ કે વિશ્વ બે ભાગમાં બે ધરીમાં હવે વહેંચાઈ રહ્યું છે એ બહુ સ્પષ્ટ ઉડીને આંખે વળગી રહ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિથી એવું લાગી રહ્યું છે કે બ્રિક્સ એટલે કે Brazil, Russia, India and China, આ ચાર દેશો મજબૂતાઈથી એકબીજાની સાથે આવી રહ્યા છે. દરમિયાનમાં ડોનાલ્ડ ટ્રમ્પે એક તરફ ભારતને પેલું કહે છે ને કે ગાજર લટકાવવું અને બીજી બાજુ લાકડી બતાવી, તો ભારતને ટેરિફની લાકડી બતાવી છે, તો બીજી બાજુ પુતિનને મળવા માટે પોતાના અત્યંત વિશ્વાસુ રાજદૂત સ્ટીવ વિટકોફને મોકલ્યા છે. અને આપણે આશા રાખીએ કે શાંતિ થાય એ જ સમયનો તકાદો છે, પણ ન થાય તો આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, આવનારા દિવસોમાં શું થશે? આપના અવલોકનો, ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.